ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો વ્હીકલ ગુજરાત ચેનલ વતી બધાને રામ રામ. વ્હીકલ ગુજરાત ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. નંબર 1 ઉપર પહેલિયાત ભેંસ વેચવા આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ભેંસ વેચવાની છે, ઓછી કિંમતમાં તાત્કાલિક, અને સારે ઘરાઉ ભેંસ છે. 10 દિવસની કાચી છે. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ કિંમત રાખેલી ફક્ત 70,000 રૂપિયા. કિંમત ફિક્સ રાની, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ભેંસ જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો ભાભર, ગામ મેરા ગામે જોવા મળી જશે કિરણભાઈ પાસે. કિરણભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 1 નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેર સ્થાન જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર 9247222549 વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, કોમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, એને ટચ કરશો ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજ ઉપર નવા હો તો ફેસબુક પેજને ફોલો કરી દો.